મારે તો બાર ગોમે જવું હોય, સાધન નહીં, શું કરે? મનુભાઈ નિકન જવું, ઈવા નિકન કોક સાધન હશે, ઈવા નિકન જવું. પેલા જલ્દી મનુભાઈ ઘેર જવું. અરે, આ ગાડી તો ઓટો પાયલોટ. બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા, હું જતો રહું. મનુભાઈ, ઓ મનુભાઈ!
હા, આવો સેતુભાઈ.
તમે ગાડી મસ્ત લાયા હો. જો આપણે બાર ગોમ જઈએ.
જી ગાડી
પેલી પરી ઓટો પાયલોટ.
અમાર નહીં, એ તો મહેમાનની છે.
તાન મહેમાન ની.
ઓવ, અમાર તો સાયકલ એ નહીં.
એવું હ?
ઓવ,
ઓટો પાયલોટ.
એક ઓટો જે હોય એ મને ખબર.
કે કે એક ઓટો આલ કે મામાને કી.
અડવાય નહીં દેતા યાર. હું તાણ
એવું છે? તો આપણે બે કોક ભાગમાં લાવશું.
ભાગમાં હું પાંચ હજાર રૂપિયા પડ્યા ગુજામ.
એવું હ?
ઓવ,
મારે પણ બે હજાર પડે.
હા, તે સાત હજારમાં કોઈ ના થાય.
સાયકલ તો આવે કે
અલે, આ સાયકલ આવે એ સાચી વાત છે, પણ સાયકલ ને કરવાનું.
ચલાવબાન.
ઓવા બાવ, હું જેનપણમાં કદરો ઉડાડતો તો સાયકલમાં.
સાયકલ ના ઉડો, ના ઉડો, ઉડતી હશે કદી?
ઉડે તો હાર શું ખબર ઉડે યાર.
હું કહું તો આ સાયકલ જોજો કે
હા, સાયકલ તો હા એ જગ્યાએ હ પંજાબી છે પાહી.
ચોકન પંજાબી.
ઓવ, એ જ પૂછ્યું નહીં યાર.
કેટલા કોઈ પૈસા
પેલા કનુ કનુભાઈ ઓળખ્યા?
પૂછવાનું હતું. હ હ,
ઈ કણ.
એવું હ?
ઓવ, હા, પંજાબ પંજાબ ટાળો યાર, ચકેલી જેવો અહીં.
પંજાબ સાયકલ ચકેરી.
દાણ એક ખુરશી વાળી પાછી તો આમ પામું નહીં બિહારું, કોક દાડો બિહારું.
એવું હ? તાન
પાંચ હજાર મારા નહીં,
હા, તો બે હજાર મારા નહીં.
હજી પણ સાત હજાર મળશે કે નહીં આ લઈ?
એ તો જીએ એવા નીકળ.
હા, તમે આજે જ પૂછતા ને આજે જ લેતા આવીશ પાછી.
હવ મનુભાઈ, કેટલા હજી ઘર?
હા, એનું ઘર જો ખાલી બંગલા વાળું.
હે, બંગલો.
ઓવ, એ સાયકલ હા, એની જો ખાલી કીધું તું ખાલી ટાયર ન ચેવો અહીં.
અને ચોકન હશે સાયકલ. હાય હાય, આ તો ચકેરી જો હોય.
તાણ
ચેમાં હોય?
એવો પંજાબ કેવાય લે.
વાજી જા તો,
ના ભાગ,
વાજી જા ચોકા તો
બ્રાન્ડ પ્લાસ્ટિક આવે યાર, જો ખરા ફોકી કચકડું રહ્યું, ગમે તે પ્લાસ્ટિક જ કહેવાય.
કશી આકરું હ. ભઈ જાય આ તો.
ના ભાગ.
આ તો જમ કૂદે તોય ભઈ જાય.
આ તો પેલા એ ઊંચે ધાબા પરથી પફાડી નાખતા તોય કોઈ ના થતું આને.
એવું હ?
તાણ
એટલે આ બધું આવું થયું.
પણ જો ખાલી એક ખુરશી વાળી છે પાહી,
તો આપણે બેસું ચોકન?
મારે એકલા ચલાવવાની
મારે નહીં ચલાવવાની.
તો વન ખાલી રવિવારે જ મળે.
એવું ચાલશે.
હમ હેડો, એમ પાસે ભાવ પૂછશે.
ના પેલા ના પેલા જો હકરી
અરે યાર, કમ્પ્યુટર જ હોય
આવું હ.
એવી આ આવે એવું મોડિફાઈ કહેવાય.
એવું હ? એવું લેડો બાયને લઈ લઈએ.
હું કહું, હા, બાર કાઢી બરોબર. આપણ પાસે એને ના બોલી તો હને આવડતું જ નહીં, પણ
યા, ઊંચું થયું.
કદી કદી ચલાવીએ તો આવડો.
આ મન તો એના ચલાવવા આલી પાછા.
હા, આવડે તો મન.
આવડે હું તો તાર કીધું તો હવામાં ઉડાડું પાછું.
એવું ના ઉડાડતા.
ના ઉડાડું તો
હા, ન તૂટી જા,
ના તૂટે, પણ હવામાં ઉડાડે.
તૂટી જાય આ તો ચોક.
પે આ તમે ઓટો મારો.
લાવ.
લ્યો.
આવો ના, પેલા જુઓ હકરી.
અરે યાર, કમ્પ્યુટર જ હોય.
આવું હો,
એવી આ આવે એવું મોડિફાઈ કહેવાય.
એવું હો, એવું લેડો બાયને લઈ લઈએ.
હું કહું, હા, બાર કાઢી બરોબર. આપણ પાસે એના ના બોલી તો મને આવડતું જ નહીં પણ
યા ઊંચું થયું. કદી કદી ચલાવીએ તો આવડો.
આ મન તો એના ચલાવવા આલી પાછા.
હા, આવડે તો મન.
આવડે હું તો તાર કીધું તો હવામાં ઉડાડું પાછું.
એવું ના ઉડાડતા.
ના ઉડાડું કે
હા, ન તૂટી જા,
ના તૂટે, પણ હવામાં ઉડાડે.
તૂટી જાય આ તો ચોક.
પે આ તમે ઓટો મારો.
લાવ,
લ્યો.
હું ચલાવું.
કોઈ ના પડો રાગ રે.
એ એ એ એ સાધુબા, ખબર નહીં પડતી?
આવ, ચોરી નહીં કરી, અમાર લેવી હતી.
ચોરી કરો આટલા ગયડા ત્યાં ઉતરો માં સાયકલ ઉપરથી. આઘારો પેલા હું આઘારો લેવી હતી વાળા આઈ ગયા હોતે.
પૈસા આલે પણ યાર,
પૈસા લે
વેચવા વેચવા નહીં, આ તો હું મારે ચલાવવા લેલા આવ્યો હું.
તાન. આથી અમે ચલાવવા માટે જ લઈએ.
તમે નવી ગાડી લાયા હો ને.
તે તારે કને પૂછ્યું? મને પૂછ્યું તું કે હું લઈ જાઉં એવી?
તમે દેખાતા નતા એટલે આ તો હું ચેક કરતો તો મસ્ત એવું હતું.
હું તો પાછળ જોવા ગયો તો. ઓહો,
હા, તે હું કહું કેટલા આપવાની હે?
નવ હજાર રૂપિયા આપવાની છે, લે આવી હોય તો.
નવ હજાર?
ઓહો,
હાથ કરો કે યાર.
હા, ના ના
આઘારો છે નહીં આલી માં.
ના, સમજીન તો બ્રેક નહીં આવતી, હાથ જ હોય.
ના ના ના, આ તો કલર જ.
કલર કલર
આલો કી પણ તો પહાડ
છેલ્લો છેલ્લો ભાવ કહી દઉં, આઠ હજાર રૂપિયા.
આમાં એક હજાર માં હું હ
અમે તો હાથ જ લઈને આયા છીએ.
ના હું લેતો આઘારો જ હું જાઉં.
ઓન તો બહાર બેહવાનું એ નહીં.
કોના બે હવે બેન આઘારો મને જવા દો. આઠ હજારમાં લેવી? હા,
સાત હજાર છે, લે એક હજાર તો
સાત હજારમાં હાલ દેવા દે. આમ કોઈ કોમની નહીં પડી રહી ના કરતું.
આલવી હે નક પછી અમે હતા થી
સાત હજાર પાંચસો બસ.
હા, હાથ હજાર પાંચસો ના યાર પોહાય.
પાંચસો આમાં હું હોય, પાંચસો પેલી એ કરી દો.
હાર તો કાલાઈને લઈ જજો સાત હજાર રૂપિયા.
ના, આજ જ લેવી હે યાર સાત હજાર માં.
હા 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 હા,
આજે જ લેવી? હા લ્યો. અને પૈસા લાવો પેલા,
હાલ દીધી પૈસા હાલ લે. હા ખો કમ્પ્લીટ થી હવે માર લઈ જઈ પડી સાયકલ.
લઈ જજો, લઈ જ જો.
હા,
આગારો આગારો જલ્દી જવા દો.
લાવ.
વધારે તો પૈસા નહીં જતા રે ફોકી જે સાયકલ તો હારી. હવે આખા તો કે પાંચ હજાર રૂપિયા ત્રણ હજાર વધારે ના લે મીએ.
હા, તે મન ચલા દો કે
તો આમ કીધું તું રવિવારે જ મળશે.
એક વાટો. આ નવી નવી હે એટલે એક વાટો લેવા દો.
એ ખોટું ના હોય. હા, લઈ લ્યો. પછી પાછું રવિવારે જ મળશે ભાઈ, કદી નહીં મળે.
હાર
ફાવતી નહીં તો અન તો ભોય ના નાખતા પા.
હા હા.
ઓના કિતની વેચી પાછી નવી સાયકલ લેવડાવો.
કિતની ના બેટા, કિતની તો હા
ઓહો તો ભોય ના નાખતા. એ મુહૂર્ત કરવાનું, મુહૂર્ત મુહૂર્ત કરાય મુહૂર્ત.
મુરત ના કરાય. આજ પણ જૂની હ.
જૂની કીધું. આ ઉતરો હાલ ના હાલ ઉતરો તમે.
ના, નવી હ, નવી નવી હ.
નવી હોય તો તાન ઉતરો. હાય બગડી જ નહીં ગયો. હવે તારે ના ફૂંકો ધોયેલી છે.
ગોતાય નહીં, જોયેલી છે.
હવે મુહૂર્ત કરવા મારે ઘેર લઈ જઈ પછી.
આ તો બે આમ ઘેર
ના, મારા એકલાના જ ઘેર.
બે ઓના ઘેર લઈ જજો. મી
ત્રણ હજાર વધારે કની આલ્યા.
આ
પાહી હાલતા હું મારા પૈસા પાહા લેતા હું પાહા લેવાય ગયો.
ના ના ના.
આ પેલો આસુ પાડો રે એને પદ્દો લેતા આવજો.
હાલ.
હા, એકલો પદ્દો એકલો જ પેલા કશું માં ઘેર લઈને જવું.
અરે મને લાગે બનાઈ જાય એ રે ને, એકલા એકલા પેલું એ કરી ના લીધી હોય તોય સારું હતું. સાયકલ તો કેવી મસ્ત ને, ચલાવવાની મજા આવે પાઈ. અમે હેડા ધૂમ પઠમ
એવા કેટલા રહેશે ખબર જ નહીં. વાહ, સાયકલ મસ્ત પંજાબ વાળી કહેવાય પાછી. હા, લાવ હું બધું
મન વાંધવા દેખી.
બે હજાર પાલ
હાલ હાલ યા તમે બંધજો ને મન આજનો દારી બહાર જવાનો ને તે આવજો સાયકલ.
તો તો યાર રવિવારે કીધું અમે એ.
પણ આજનો દારી જ નવી લાયા ઈ.
હા હેડો, પણ કોઈ કરવા સાયકલ પાસે મસ્ત લઈને પાછા ઘેર આવજો હો.
હાલ કશું નહીં થાય સાયકલ નું.
સાયકલ ના તૂટી જો ને તાર ઘર હું લઈ જઈએ. ચાલશે, પણ સાયકલ નું સોડ્યું ના ખૂટું જો.
છોડ્યો આવે ખૂટેલો.
હો કે ખૂટી જલો આ વાનથી પાહુ વધારે ના ખૂટું જો બીજું એમ હાથવીને જજો પાછા.
હાર હાર હાચવીને જાય. એ હું જાઉં તાન.
હારું જો તમે પડજો પણ પાઈ સાયકલ ના પાડતા.
એ હાર આવજો. હાર હાર હું જાઉં હો.
એ હારું.
આટલે દોરી લઈ લઉં પેલા, પછી આગળ જઈને ચલાવી લઉં.
અલે તારી પારકા ગામમાં એક્સિડન્ટ કર્યું, હવે જલ્દી ગાડો જતું રહેવું પડશે નકર.
ઓ બાપા રે, એક્સિડન્ટ કરીને જતો રહ્યો. અરે ટાયરું તો જો, ટાયરું ટાયરું અંગાત લઈ ગયો કોઈ. અરે એક્સિડન્ટ કરીને જો તે એ પેલું જાય એ કોટો પર બસાબુ પર ટાયરું તો લક મન મહી નાખી મનુભાઈ. કોઈ તૂટી જુઓ ટાયરું. મનુભાઈ શું કીધું? હું મહી નાખી મન મનુભાઈ લાગે જે તારે થા વળી આમ ઘેર જવું. પણ આ છે ના લઈ લ્યું પગ કરીએ. ના ના હેડો બોય બરો છો. પેલા ટાયર મેં ક્યાં પછી સાયકલ ના કોક લઈ જાય એમ તો. પેલા ટાયર હોય મેં કોણ પછી સાયકલ, પેલા સાયકલ લઈ લો. ના મેં કોક લઈ શું કરવું તોય વળી ઉપર તો
હા, હેડ્યું હેડ્યું.
ભાઈ, કોણ હતું શી ખબર? હાથમાં ના આવે ને કે તોડી જ નાખો. આ વખત તો હાથમાં આવી જાય ને તો ભાજી નાખું.
હવે ટેન્શન નહીં, મારા હાટું ઘર આવી ગયું હવે.
હાડુ
હાડુ, ઓ યાર, તમે
હા બાબુ યાર, હાડુ હાડુ કરતા મારો જીવડો જા.
આ તો મારા આ તો ગીત ના ગોત માર મૂડ નહીં.
હું લેવો ખાલી કેજો.
આ એક પ્રોબ્લેમ થયો.
કયો તો ખરા.
હું આવતો તો તમારે પેલો ઢાળ નહીં,
ઓ ભાઈ, કે ધમરેલો રોઈ પણ હમાઈ તો નહીં નાખ્યું કે
ઈ કણ ઈ કણ એક્સિડન્ટ થયું હતું.
ઈ મત ના બીવાનું હોય. માર નો હોય, હું તો ખાલી બીવાય.
એવું તો તમારે હાટું કામ કરશે.
ઓહો, હા, ત્યાં ગોળી તમ દબાવો. એ કને એક્સિડન્ટ કરી તું?
હું ઓળખતો નહીં, કોક સાયકલ વાળા ભાઈ હતા,
સાયકલ સાયકલ ના કરાય હવે. હું યાર, ગાડી ના કરાય તો હન વાગે.
પણ એ તો હસવાના હોમાં આયા.
એવું તો હન વાજ્યો તો સારું હતું.
હમ
આ નતું સારું, ભૂલી ગયો. એને એ તો તો નહીં વાજ્યું કે?
મન નહીં વાજુ.
હમ
ઈન પણ સાયકલ નું ટાયર નીકળી ગયું, જુદું થઈ ગયું બધું.
હા, આપણે શું તે વાયકન તો કોક આવશે, હું મારું પાહો.
હમ હારું નહીં એવું, પણ ટાયર નુકસાન વધારે આવેલું અને સાયકલ પાછી ચીવી હતી.
ઓહો, આજ હું એક બાઈક ખતરનાક સાયકલ લીધી.
એવું એવું હતું
ઓહો, આ પેલા આવતા લઈશી માર.
એવું.
ઓહો,
મન મનુભાઈ મહી નાખી. આ કનુભાઈ પાવનથી સાત હજાર રૂપિયા આલીને નવી સાયકલ લીધી હતી ને માર તો બે હજાર રૂપિયા પડી ગયા, પાણીમાં જ જવા નહીં. પણ મનુભાઈ એ તો પાંચ હજાર રૂપિયા લેતા, મહી નાખી મને તો. હે, આ જ બાઈક પેલું મને એક્સિડન્ટ કર્યું તું એ.
હાટું હતા.
હું હતું?
મનુભાઈ,
આ રહ્યા હતા ભાઈ, આ રહ્યા હતા.
હું એટલે હતા.
એ વાન ઠોચું. એક વાત કહું, ઓય, એક વાત કહું.
લો સાયકલ.
આગા આગા આગા.
હાય, સાયકલ સાયકલ માર ભાઈ યાર નવી લીધી. દેખો, સાયકલ ભાજી નાખી.
અલે મારું શું આયરા જ હતા.
આ અને આ હવે એક્સિડન્ટ કર્યું તું.
હું ના હોય, હું તો મહેમાન છું, હું તો મહેમાન છું.
ઓ વને હું સારી રીતે ઓળખું
હાડું જુઠ્ઠું ના બોલો. તમે તમને કીધું તો મેં સાયકલ વાળાને એક્સિડન્ટ કર્યું.
આ તો સાચું કહું, આયરો સાયકલ વાળો હતો. શું કરશું?
કરશું કોઈ નહીં, નવી સાયકલ લીધી હતી.
હું જતો રહું હવે.
જો પેલા ઇન્દન થોડા જવા દેવું, સાયકલના પૈસા કાઢો, નકો તો બાઈક મેલીને જતા રહો.
હું પૈસા નહીં લાવ્યો, હું પૈસા લેવા આવ્યો તો હોય
હા, તો બાઈક બાઈક તો તારું
માજી લાવ્યો તો.
ચાલશે. હવે એને કહી દેજો.
નહીં વાનું હ.
એટલે તો એના ઉપર હાથ ચમ ઉપાડો? આ સાયકલ ભાજી ઉપર હાથ ઉપાડો.
રાખો તમાર ભાઈઓને, અમે હેડે, અમે કદી તમારી જિંદગીમાં પગ ના મેલે અમે.
હો પગ ના મેલતા, ચાવી લાવો તમે.
હાટું મજા નહીં આવે, મજા નહીં આવે કીધું.
નહીં લાવવી મજા નહીં આવતું હોય આવતી.
હું આ સાયકલ લઈ જાઉં.
અલે ઓય બે ચાવી હવે નહીં મળે. આ ચાવી તમારા ઘેર જ ગયો.
પટી ગયો ના આવું હું બધું કહું, હાટું આલ દો ચાવી.
હા તું કે તોય ના હતો તો જો સાત હજારની સાયકલ નવી હતી.
નહીં, પટી ગયો આપણો આપણો સંબંધ પટી ગયો. આપણે બાઈક એવો પડી રે. હાટું એક વખત કીધું ચાવી આલ દે, આલવી કે નહીં આલવી?
હું આ નહીં આલ્યું તો સાયકલ લેજો.
આલતા ને હોન વાક હતો, આઈ ડાયરેક્ટ ઠોકીને જતા રહ્યા.
લ્યો હાટું, આ તમારા પૈસા પકડો સાયકલ હોશ કરવાના અને ચાવી લાવો. હવે મારા ઘેર પગ ના મિલતા.
કેટલા હજાર?
તો હવે હાલ અહીંથી નીકળવાનું કરો.
ના, નીકળી જો, નીકળી જો. તાર ઘેર કદી આવું એના પગ ના મેલું.
કેટલા હી?
હું જેટલા તારે તો લઈ જવાનું આવતી હતી. આ નુકસાન કર.
ચાવી લાવજો હાટું.
આ સાયકલ હું લઈ લઉં આમ.
એ મને ચાવી આલજે. હાટું બાટું ના રે મહેમાન, ચાવી આલજો.
એ નહીં મળે કદી એ.
નહીં હાલવાની.
પૈસા લે હી પૈસા, ચાવી લાવ.
હજી તો હોય કે પૈસાની વાત કરો.
મજા નહીં આવે, ચાવી આલજો.
નહીં મજા લાવવી.
હગા હોય એટલે અડતા નહીં પા.
અમાર ઘરમાં પગ મેલો, માર ઘેર પગ મેલો, ગદ્દીરો આલુ.
ચીનું હગું આવતું ના હોય કે ભજના ટોટિયા નહીં મેગું તું હોય કે ના આવતું ના તાર પગ ટોટિયા બધું કાપી ના
આખું તો રે, આખું તો તું રે ને, મજા નહીં આવે.
એ તું એ તો વધારે કામ
મજા નહીં આવે ખાલી ખોટી આ
આટું મારી પગ મેલો ને કાપી નાખશે પાવ.
હા તું કહેતા ને ફોન કાપી નાખ્યો હમણાં. હું પછી દાગીના બનાવતા નહીં સાયકલ લાય હું તો એ તોડી નાખી. પહેલું મુહૂર્ત ખોટું કર્યું.
હું લઈ જાઉં, આની લઈ જાઉં તાર સાયકલ, હું વાત કરાવી દઉં.
હું લઈ જાઉં? હજી તો વોચ કરામ પડી હે, વોચ કરામ પડી હે.
ના, એક ના લેતા, એક ના લેતા.
કોઈ જ ના લેતા યાર.
આ પૈસા આલ્યા છે નહીં?
હા તો કોઈ નહીં, પાંચસો રૂપિયા યાર ટાયર કેટલા કરોડો રૂપિયા ટાયર આવે.
કરોડો રૂપિયા તો તને હાથ હજાર મોસમ માલ દીધી સાયકલ.
ઓહો એ તો હું તો મજાક કરતો તો કરવાનું.
એ તો ગોડા હી જીતે કરોડો રૂપિયા તાર સાયકલ આલતા હશી.
તમે એની વાત છોડો, તમે અહીંથી એડવાન્સ કરો હાલ. કા હાટું હતા એટલે ગધેડું મારા ભાઈથી વધારે. તમે હાલ ના હાલ એડવાન્સ કરો, મારો સંબંધ તૂટી ગયો.
માર બે હજાર કાઢા પેલા તા એમનેમ
સીધા ના બે હજાર રૂપિયા, બે હજાર ચીના
તો સાયકલ લાવો તાર.
સાયકલ પાંચ હજાર રૂપિયા લઈ મીએ.
હા તે બે હજાર મી એ આલે.
બે હજાર ની યાર તું વાત કરો, તમે તોડી હો
હા તો તોડ્યું હોય તો તમારે હાડું છે કોઈ હોય
તે મારે હું કરવા લઈ જતા તમે
ઠોકતી ઓણે આયા. આ જો આ ડાયરેક્ટ આયા.
તો એવું મારે કોઈ નહીં બતાવું તો હવે ચોમ લઈએ તો સાયકલ
તમે કઈ તો લઈ જો તો.
હું કરો કઈ લીધી તાર મીમ ના મીમ મીમ ના તો કીધું કે તોડીને લાવજો.
હા તે હું તોડું હાથે કરીને તોડ્યું.
હાસી કરીને તોડી હો.
આ તમારા હાડું આયા?
હો આયા તો આટું મરી ગયા મારે. હું
તમારા હાડું આયા?
આ હાટું તાર ઘેર લઈ જો, માર નહીં જોતા.
જો હું તમને સમજાવું. તમારા હાડું આયા, હું આવતો તો તે તે ઈવાને આઈને ડાયરેક્ટ ખોટી અને જતા રહ્યા તે તારું નીકળી ગયું.
મારે એક તો સમજવું નહીં તો આ ટાયડું એક તો આ ટાયડું એ જો તોડી નાખ્યું. માર ટાયડું તોડી નાખ્યું તમે ટાયડું તોડી નાખ્યું.
ના, બે હજાર રૂપિયા કાઢો તમે.
નહીં કાઢવા યાર, હું મગજ.